ટેકાના ભાવની જરૂરિયાત પરંતુ ગત વર્ષ કરતા થોડાક ભાવમાં ઘટાડો થયો છે અને ધોરાજીના સેન્ટરમાં તુવેરદાર ખરીદીમાં અને તોલમાં ઘણો સમય લાગે છે ખેડૂતોને ઘણી રાહ જોવી પડે છે તેથી આ કામગીરી ઝડપથી થાય તેવી માંગ ઉઠી છે મારું નામ શૈલેષભાઈ ડાંગર છે અત્યારે જે ખરીદી ચાલી રહી છે સરકાર શ્રી દ્વારા નોડલ એજન્સી તરીકે ગુજકો માસોલ ખરીદી કરી છે એમાં ગુજકો માસોલ અત્યારે પંદરસો ને રૂપિયા પ્રતિ મણનો ભાવ આપે છે જે ખુલ્લા બજાર કરતા બહુ સારો ભાવ છે અને બધા ખેડૂતને ધોરાજીના ખેડૂતને એક નમ્ર અપીલ છે કે બધા ખેડૂતો આવે જે લોકોનો તૈયાર નથી થઈ ગયો અને મેસેજ આવ્યો છે એ લોકો આવીને વેઇટિંગ લિસ્ટમાં નામ લખાવી જાય એનો પછીથી એનો માલ જોખવામાં આવશે તો બધા ખેડૂતને બધા ખેડૂતોને એક રજૂઆત કરવાની છે કે બધા ખેડૂતો આવે અને અહિયાં સરકાર દ્વારા જે ટેકા ખરીદી થાય છે એનો લાભ લે મારું નામ મહેન્દ્ર કુમાર બચ્ચુભાઈ લાખાણી ગામ વાળોદર હું ટુ વેલ ટેકા ભાવે અહીંયા એપીએમસી ખાતે ધોરાજી લઈને આવ્યો છું ગયા વર્ષ ઓલા બજાર ભાવ છે અત્યારે ચૌદસો રૂપિયા બજારમાં છૂટક વેચી છીએ અહીંયા અમને પંદરસો રૂપિયા મળે છે પરંતુ ગયા વર્ષ કરતા બહુ ભાવ બહુ નીચા છે ગયા વર્ષ તો અઢાર થી અઢારસો થી માંડીને ચોવીસો સુધી તુવેર વેચાણી હતી એના બદલામાં ઓણ બહુ નબળું છે ફરજિયાત ટેકાના ભાવે નાખવી જ પડે એમ છે પંદરસો દસ રૂપિયા બજાર છે ટેકાની અત્યારે હાલ જે સરકાર ટેકાના ભાવે ખરીદી કરે શું કસર છે ભાવ પોષણ તો મળતા જ નથી ખેડૂને અત્યારે પંદરસો દસ એટલે કાંઈ નહીં મજૂરી કટ નહીં થાય કાંઈ બહુ બજાર ભાવ નીચો મારું નામ ભીમજીભાઈ રાણાભાઈ ધોરાજીથી હું આવું છું તુવેર લઈને આવ્યા છીએ અને સરકારશ્રીનો મેસેજ આવ્યો એટલે અમે તુવેર લઈને આવ્યા છીએ વ્યવસ્થામાં એટલું કહેવાનું છે કે જે લાઈનમાં વાહનો ઊભા છે એ આખી રાત બિસારા તપ કરીને ઊભા છે બરાબર વાહનો ભાડે બાંધા હોય એનું આખી રાતનું દેવું પડે ચોવીસ કલાકે વારો આવે તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે ટોલના કાંટા વધુ મૂકે અને તાત્કાલિક વ્યવસ્થા થાય કે ખેડૂતોને બહુ હેરાન કરતી રોડ ચોવીસ કલાક રહેવું પડે છે બાકી ભાવ સારા મળે છે એમાં બે મત છે